જો જો છોડી નાખતા નથી લે. આમ તો જો, આ ફૂટી ગઈ હોત તો ક્યાં તારી માં દેત?
હું ન દઉં, હું ન દઉં.
ના, નો દે. તારી શોખ જો જોઈ. આ કોઈ કાઢી લે એમ છે આ તો જીવતા.
તમને અમે ક્યાં દેખાય છે? આંખમાં દેખાય છે કાંઈ?
દેખાય એટલે હું કાંઈ આંખ વધારાનું છે? જેવું દેખાય એવું.
તમે એમ કહેતા હોય મને કોઈ દી કાંઈ દેખાતું નથી.
અમારે જેવું દેખાય એવું અમારું છે ને. બહુ ન દેખાય તો કઈ નહીં, તમને તો બહુ હુજે છે ને, તમને એટલું સારું. અમે હવે આંધળામાં શું હુજે? જો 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 જો, છોકરી એમ જુએ છે. જો, જા જા, મારા બાવને તેડી જા રમવા.
ટાટા કરી દે, બાય બાય કરી દે.
હા, મારા બાવને. બા હાલો, એને ક્યાં કોઈનો વિશ્વાસ આવે છે? નવરી બા, બા ક્યાં? બા કેમ ના ગયા? હે બા, બા હાલો, મારા બાવને તેડી જાવ એમ કહું ને. હે બા, મારા બાવ આવે છે, મારા બાવને તેડો. બા હાલો, ક્યાં બા? જામ કઈ નાખ દે આપણને, જાય સીટીઓ ભરે, આખી કાઢી દે એવી મને તો બીક લાગે. આમ બાસકો ભરે હો. જો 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 જો, ક્યાં સીટીઓ ભરે હતા ને.
કેમ?
ત્યાં ક્યાંય ક્યાં ક્યાં છો? ત્યાં જવાનું છે ક્યાંય એમ? આમ તો જો, આખી કાઢી લે એમ છે બાપા, તો જીવતા. જો જો, એમાંય હમ લાગી જાય દીકરી. ક્યાં ક્યાં બૂટ ને ક્યાં ક્યાં સંપલ, અમને તો એવા કોઈ દી જડે નહીં આવા જાડા. નથી તારનું ઘર મારી. જો તો ખરી, બાસકો કેવો ભરી લે છે. આયા સીટીઓ ભરવા દે ને. હા, બસ રમો, લપટલી જાય.